પાલનપુરમાં કાળઝાળ ગરમીના પ્રકોપ વચ્ચે તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. પાલનપુર શહેરના આકેસણ રોડ પર આવેલ દેવ રેસિડેન્સીમાં ગત વહેલી પરોઢીએ ચોરીની ઘટના સામે આવી છે. દેવ રેસિડેન્સીમાં સવારના ચાર વાગ્યાના સમયે તસ્કરોએ બે મકાનને નિશાન બનાવ્યા હતા. જો કે ચોરી કરવા આવેલ તસ્કરોએ સૂતેલી મહિલાના ગળામાંથી ચેન ખેંચી લીધી હતી. ત્યારબાદ પગમાં પહેરેલી તોડી ખેંચવા જતા મકાન માલિક જાગી ગયો હતો. જોકે મકાન માલિકે ચોરને પકડવાનો પ્રયત્ન પણ કર્યો હતો. જોકે ચોર ત્યાંથી નાસી જવામાં સફળ રહ્યો હતો, પરંતુ ચોરનો મોબાઈલ પડી જતા મકાન માલિકે મોબાઈલ લઈને પોલીસને સુપ્રત કર્યો હતો.
મારા ઘરમાં સવાર રાતે ચોર આવ્યા ચાર વાગે, એમાંથી એમની ગળામાંથી ચેન લઈ ગયા. પછી પગમાં તોડી ઉતારવાનું ચાલુ કર્યું એટલે એકદમ જાગી ગયા મારા વાઈફ. જાગ્યા એટલે હું પકડ્યો અને મેં દોડ્યો એના કેડે. પછી એ દોડ્યો એટલે પછી પાછળની એક એમની ડાલું હતું, ડાલામાં એ બેસીને ભાગી ગયા. મોબાઈલ અહીંયા મારા ઘરે ભૂલીને ગયા છે, એનો મોબાઈલ મારા પાસે છે ને મોબાઈલ મેં આપ્યો છે, પોલીસવાળાને આપ્યો છે, એ લઈ ગયા મારા પાસેથી.
આ તસ્કરો જ્યોતિબેન સિંધીના ઘરે પણ વહેલા પરોઢીએ ત્રાટક્યા હતા. જેઓ બારીમાંથી હાથ નાખતા જ્યોતિબેન જાગી જતા તસ્કરો ભાગી ગયા હતા. દુબળા પતલા ટી શર્ટ પહેરીને બે યુવાનો આવ્યા હોવાનું જ્યોતિબેને જણાવ્યું હતું.
હું દેવ સોસાયટીમાં રહું છું. હું જ્યોતિબેન સિંધી બોલું. પોણા ચાર વાગે અમારા ઘેર આવ્યા હતા, પણ મારા ગેટને તાળું મારેલું હતું. તે ખિડકીમાંથી હાથ નાખ્યું, પછી હું ઊભી થઈ, એ નાહી ગયા. ટી શર્ટ પહેરેલા હતા, પતલા પતલા હતા, એ દીવારમાં અંતાઈ ગયા. પછી હું ઊભી થઈ, એ નાહી ગયા. બે જણા, એક બહાર ઊભો હતો અને એક અંદર આવ્યો હતો અને ગેટ ખોલીને ગયા.
જોકે દેવ રેસિડેન્સીમાં છ થી સાત વખત ચોરી થઈ છે. પોલીસ ક્યારેક આવે છે તો ક્યારેક ઘૂરતી જોવા મળે છે, જેના લીધે તસ્કરોને મોકળું મેદાન મળતા ચોરીઓની ઘટના બનતી રહે છે. ત્યારે પોલીસ પેટ્રોલિંગ સઘન બનાવવાની માંગ ઉઠી છે.
હા, અહીંયા હું દેવ રેસિડેન્સીમાં રહું છું અને છેલ્લા આઠ નવ વર્ષથી હું રહું છું, બરાબર. મારું નામ તો આપણને આનંદભાઈ પ્રજાપતિ છે અને અહીંયા ઓછામાં ઓછા છથી સાત વાર અહીંયા ચોરી થઈ છે. ક્યારેક પોલીસવાળા આવે છે, ક્યારેક પોલીસવાળા નથી આવતા અને આવે છે તો ઊંઘી જાય અથવા શું જતા રહે અને પછી માણસોના ઘરે ચોરી થાય છે, બરાબર. મારા ઘરના પાછળ એ ભરતભાઈ માળી કરીને છે, તો એમના રાતે મિસેસ ઊંઘ્યા હશે એટલે શું રાતના ટાઈમમાં બહુ જ પણ એટલી બધી ગરમી હતી એટલે આ લોકો દરવાજો ખુલ્લો હશે અને કોઈ ચોર આવ્યા તો એમના મિસેસના ગળામાંથી સોનાની ચેન આ લોકો લઈને ગયા. તો પછી બધા ઉઠ્યા, આવું કર્યા અને ચોર અહીંથી ગયો. પછી અમે લોકોએ પોલીસવાળાને ફરિયાદ કરી તો પોલીસવાળા લગભગ આઠ નવ વાગે જેવા આવ્યા અને અમે લોકો ફરિયાદ નોંધાયેલી છે અને અહીંથી બસ ચોરના ખિસ્સામાંથી મોબાઈલ અહીં પડ્યો છે, તો એ તો ભરતભાઈના હાથમાં તો મોબાઈલ આવેલો છે.
પોલીસને ચોરનો મોબાઈલ હાથ લાગતા ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી શકે તેમ છે. ત્યારે પોલીસ ચોરનું પગેરું મેળવી શકે છે કે નહીં તેના પર સોસાયટીના રહીશોની મીટ મંડાઈ છે.